હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ, ભક્તજનોની ભીડ ઉમટશે.
આજે એકાદશી છે, એમ મોરિયાના ફરાળી લાડુ બનાવેલા છે અને રાજગરાની પૂરી, બટાકાનું ટમેટાનું રસાવાળું શાક અને કઢી અને સાબુદાણાની ખીચડી.
જય સ્વામીના મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે mahuva murti pratishtha મહોત્સવની અંદર મહોત્સવનો આજે છે ત્રીજો દિવસ અને ભવ્યથી અતિ ભવ્ય જે એકાદશીનો જે ફરાળ બની રહ્યો છે તેની કઈ રીતના જે વ્યવસ્થા જે આજે ભોજન પ્રસાદમાં દેવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. એકાદશીના દિવસે જે સવાર, સાંજ ને બપોર ત્રણેય ટાઈમ માટે જે ફરાળ રહેવાનું છે. ફરાળમાં તો શરૂઆતમાં આપણે જે જોઈએ તો ફરાળી ઢોકળા બની રહ્યા છે. અત્યારમાં ગરમા ગરમ લાઈવ ફરાળી ઢોકળા બનતા હતા તે આપણે નિહાળ્યો. હવે જઈ રહ્યા છે અહીંયા જે રાજગરાની ફરાળી કઢી બની રહી છે તે વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો એક સાથે ઘણા બધા ટોપની અંદર જે રસોઈ બની રહી છે. એક સાથે આ જગ્યા ઉપર નવ હજાર ભાવિ ભક્તો જે સેવા આપી રહ્યા છે. અત્યારે જે એકાદશીના કારણે સંપૂર્ણ રસોઈ જે ફરાળી રહેવાની છે. ચાલો આપણે તે રાજગરાની કઢી નિહાળી. રાજગરાની કઢી બનાવવા માટે અહીંયા જે લોટને મિક્સિંગ કરી રહ્યા છે મશીન દ્વારા. અહીંયા એક સાથે ઘણા બધા અલગ અલગ મશીનો પડેલા છે. આ મશીન છે ને તે ભજીયા બનાવવા માટેનું મશીન છે. પછી આગળ આ મશીન જોવા જઈએ ને તો આ મશીન જે આપણે મોટી મોટી ટોપની અંદર જે દાળ બની રહી છે તેમજ અલગ અલગ કઢી બની રહી છે તેને કાઢવા માટે જે આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા છે ફાફડી, ગાંઠિયા, સેવ તે પાડવા માટેનું મશીન છે. ફરારી પૂરી બનાવવા માટે અહીંયા જે મશીન દ્વારા લોટ બંધાઈને આગળની તરફ જાય છે. હવે જોવા જઈ રહ્યા છે એક સાથે ઘણા બધા ભાઈઓ જે ફરારી પૂરી બનાવી રહ્યા છે, જે પોતે વેલણથી વળીને જે અંદરની તરફ જાય છે. ચાલો આપણે તે જોઈએ.
આ એક તાવાની અંદર પૂરી નથી તળાતી, અહીંયા બીજો તાવો પણ છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે એક સાથે ફરાળી પૂરી બનાવી રહ્યા છે. આ જગ્યા ઉપર લાખો માણસોની રસોઈ કેમાં બની રહી છે હું તમને બતાવું. અહીંયા તમે જુઓ, મારી જવડા બે હાઈટ જેટલા લોકો જે આ ટોપની અંદર આવી જાય ને અવડા ટોપની અંદર જે સંપૂર્ણ રસોઈ બને છે. અહીંયા એક ટોપ એવો નથી, અહીંયા લાઈનમાં લાગટ એવા ટોપ છે, એ બધે ટોપની અંદર જે અલગ અલગ રસોઈઓ જે બનાવવામાં આવે છે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવામાં આવે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા એક મોટા ટોપની અંદર ને એવા ઘણા બધા ટોપની અંદર જે ખીચડી બની રહી છે. આપણે ભાઈ પાસેથી જાણશું કેટલા સાબુદાણાની?
આ એક હજાર કિલો,
એક હજાર કિલો સાબુદાણાની ફરાળી ખીચડી બનાવી છે.
પાંત્રીસ પાંત્રીસ હજાર માણસ.
પાંત્રીસ હજાર માણસોની જે આ રસોઈ અત્યારે બની રહી છે. આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા ઘણી બધી વસ્તુઓ જે રાખવામાં આવી છે. લાઈ સંપૂર્ણ રસોઈ જે ચૂલા ઉપર બની રહી છે. આ સાબુદાણાની ખીચડીમાં કઈ કઈ વસ્તુઓ જે નાખવામાં આવે છે તે આપણે ભાઈ પાસેથી જાણશું. કઈ કઈ
આમાં મરચાં નાખવાના, ટામેટા, લીમડો, બટાકા, શિંગદાણા બધું.
અત્યારે શું નખાય છે?
આ બટાકા નખાય છે અત્યારે, બટાકા શિંગદાણા નખાય છે.
બટેકા, આ વટોણા.
એટલે ફ્રાય
ફરાળી ખીચડીની અંદર જે બટેકા નાખવામાં આવે છે, આ બટેકા જે આ તાવાની અંદર તળાઈ રહ્યા છે અને આ સંપૂર્ણ રસોઈ જે દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી થઈ રહી. અહીંયા લાકડાનો થપ્પો તમે જોઈ રહ્યા છો. અહીંયા અંદાજિત કેટલા ચૂલાઓ છે?
સો.
સો સો ચૂલાઓ ઉપર જે આ સંપૂર્ણ રસોઈ અલગ અલગ બની રહી છે. હવે મિત્રો આપણે આવી ગયા છે અહીંયા જે અલગ અલગ ગ્રેવી કરવા માટે જે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમે જે મશીન જોઈ રહ્યા છો ને તે બટેકા ક્રશ કરવા માટે, પછી આદુ, મરચા, કોથમરી તે ક્રશ કરવા માટેના મશીનો છે. અહીંયા જે બહેનો દ્વારા જે કોબી હોય છે તે અત્યારે ધોવાઈ રહી છે. બરાબર છે, ધોયા વગર વસ્તુ જે આ જગ્યા ઉપર ક્રશ નથી થતી. અહીંયા તમે જોઈ રહ્યા છો કે જે આ ભાઈ અત્યારે કોબીનું ક્રશ કરી રહ્યા છે. આ જગ્યા ઉપર એક સાથે ઘણા બધા બહેનો જે આદુ, મરચા, કોથમરી, કોબી જે કાપી રહ્યા છે. તમે જો ઘણા બધા ભાવિ ભક્તો જે સેવા કરી રહ્યા છે.
આ જગ્યા ઉપર જે ટમેટા છે, દૂધી છે, ગાજર છે, મૂળા છે, તેનો સંપૂર્ણ સ્ટોક કરી દેવામાં આવેલો છે. અને હવે હું તમને બતાવી રહ્યો છું, અહીંયા ઘણા બધા બહેનો જે છે ને અલગ અલગ વિભાગ દ્વારા અલગ અલગ કટિંગ થઈ રહ્યું છે. પેલા વિભાગમાં બહેનો છે ને જે ગાજર સુધારી રહ્યા છે. પછી આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા બીજા ગ્રુપ દ્વારા જે ટમેટાનો ક્રશ કરવામાં આવી રહ્યો છે અને પાછળની તરફ જે જોઈએ ને તો કાકડી કાપી રહ્યા છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે રસાવાળો બટેકાનું ફરાળી શાક. અહીંયા તમે શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપર આ જે કોથમરી નાખીને સરસ મજાની વઘાર કરી નાખ્યો છે. અહીંયા મિત્રો હવે જોવા જઈ રહ્યા છે રસાવાળું ટમેટા બટેકાનું શાક. અહીંયા એક સાથે બે શાક દેવામાં આવે છે. જોવા જઈ રહ્યા છે અહીંયા જે મિષ્ટાનમાં હાટા બનાવેલા છે ચોખા ઘીની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો સરસ મજાનો જે ઘીની અંદર હાટા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ એક ચોકીની એવી લાગત ઘણી બધી ચોકીની અંદર જે પ્રસાદી બની રહી છે. અહીંયા તમે જુઓ જે હાથા બની રહ્યા છે ને તેમને ભાઈઓ દ્વારા જે ઘીમાંથી અલગ પાડવામાં આવે છે.
એ હાટા છે, હાટા હાટા.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે અહીંયા જે હાટાની ચાટણી બનાવવામાં આવી રહી છે. અહીંયા તમે જો આખા આખા ટોપની અંદર જે ગરમ ગરમ સાસણી બની રહી છે. આજે સાસણીમાં કઈ કઈ વસ્તુ નાખવામાં આવે?
બસ છાશની ખાંડ ને પાણી.
આજે મહોત્સવનો ત્રીજો દિવસ છે અને આપણી સાથે જોડાયેલા, શું નામ ભગત તમારું?
મારું નામ અર્જુનભાઈ સિંગાળા, શ્યામ કેટર, અમરેલી, સુરત.
અને આજે છે એકાદશી. એકાદશીની અંદર કઈ કઈ જે વસ્તુઓ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવશે તેની વિશે માહિતી આપજો.
આજે એકાદશી છે, એમને બપોરે ભોજન પ્રસાદની અંદર સરસ મજાના મોરિયાના ફરાળી લાડુ બનાવેલા છે અને રાજગરાની પૂરી, બટાકાનું ટમેટાનું રસાવાળું શાક અને કઢી અને સાબુદાણાની ખીચડી અને કચુંબર, આ બધી વસ્તુ તૈયાર કરી ભગવાનને થાળ ધરાવી ભાવિક ભક્તોને માટે આજે પાંત્રીસ ચાલીસ હજાર માણાનું ફરાળ બનાવેલું છે અને ભાવથી જમાડવાના છે.
અને રાત્રિનો પ્રસાદ કઈ છે તે માહિતી આપો.
હા, આજે રાત્રે પણ પચાસ હજાર માણામાં પૂરી, બટેકા, ટમેટા, દૂધીનું શાક અને રસાવાળા સાબુદાણા, મોરિયાની ખીચડી, કચુંબર એ વગેરે ફરાળ બનાવી બંને ટાઈમ ફરાળ જમાડવાનું છે.
બરાબર. અને મિષ્ટાનની વાત કરીએ તો ટોપરા પાક એની વિશે.
હા, આજે સવારમાં ભાવિક ભક્તોને નાસ્તા માટે ફરાળી ચેવડો અને ટોપરા પાક સરસ મજાનો બનાવી ભગવાનના થાળમાં ધરાવીને હજારો ભક્તોને સવારમાં નાસ્તો કરે. ત્રણેય ટાઈમ ફરાળ આજે બનાવેલું છે. આજનો આખો દિવસનો એક લાખ માણાનું ફરાળ તૈયાર કરી અને ભાવિક ભક્તોને અમે જમાડી રહ્યા છીએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મિત્રો, આ હતો મહોત્સવ ત્રીજા દિવસનો એકાદશીનો સંપૂર્ણ ભોજન પ્રસાદનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.